ટ્રેક્ટર હમણાં તો પડી તો કલાક પહેલો તો નક્કી ગણપતિ જ્યાં ભાઈ ઘરે મને પોકવા દે ઘરે. વે ટ્રેક્ટર ઘરે ના ટીકા તો દૂધ ભરવા જ્યાં ભાઈ. હવે કરવું તો કરવું કામ મારે. હવે એમ કરો, વાટ જોઈને રસ્તામાં જ બેહું, આવતા હશે હવે લગભગ. ઓ આયો, ઓ આયો, હંતાવા દે, હંતાવા દે, મને હંતાવા દે, આયો રો. હમણાં તો બગાવ પ્લાન બી હાથમાં આવેલો હીરલો ખોરાયો વાત તો આ લાગ્યું પગે. હવે એમ કરો, ગણપતિ ટ્રેક્ટરો ના દે એમ કોક મોલો કરી. હા, ટ્રેક્ટર આફ લઈને જતો રહો. હા, આ કરું, જવા દે.
બે લીટર તો દૂધ, બે લીટર ડીઝલ પાડે ના મને કોણ ટ્રેક્ટર દે ને તો મારે આ થાય બસમાં એર પડ્યો મથે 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 મરી ગયો. નેટ આયા ઘરે. હવે આજ પૂટી કોઈ નથી દેવું.
હો ગણપતિ, કી કરો ભલાનજી?
ઓહો હો, બસ રેડી. હા તો હા, બીજું બસ આરો મેં
એમ બીજો લ્યો, ઠીક હે. તો ટ્રેક્ટર દો ને ભલા, મારે તો જુએ હે.
ધંધી ટ્રેક્ટર ની વાત કરો ને તો મોડી વળગે.
કેમ?
કેમ કે હમણાં બે જણા દીધું તો મારે ડીઝલ નહીં પૂરા આવતા ગતું.
અરે ભલા આદમી, હું તો આખો ઠેકેતા છે ને તો આખું ટંકો ફૂલ કરાવ્યું અને એક્સ્ટ્રા પચાસ લીટર ડીઝલ લાવીને દઉં, પણ મને ટ્રેક્ટર દો તે મારે ઇમરજન્સી છે ખૂબ.
હા, ટ્રેક્ટર ધંધી પાંચ મિનિટ મોરાળો દીધું તો કોઈ ભલે એવું હશે હું ભેળો આવું રો તારે
દો ને લા, પણ હું પેલા ને મારે કોમ હે તે હલમો ને
ભલે સોન રહ્યું. મારા બાપ ને હું ટ્રેક્ટર ને દેતો, સોન તો કદી દેતો હતો હમ
એ મારે દીધું હોત તો.
ના દેવરાય નહીં.
હવે આ તો મૂર્ખો ના દે, કરવું તો કરવું કામ મારે. એક રોવાની એક્ટિંગ કરવા
કેમ રોવો હો ભલા આદમી છે, કેમ રોવો પડ્યું?
મારે મારે ડોસી નાવણ નહીં થઈ, ટ્રેક્ટર દો ભલા.
તો ગાડી બોલાવો રીતો ગાડી
હે ગાડી તો નહીં, ટ્રેક્ટર દો, મારે સસ્તું પડે ભલા આદમી. કેવી વાત,
પણ ગાડી હે તો આમ હટ પોખાડ છે.
ગાડી દીધી, ટ્રેક્ટર દો, મારે સસ્તું પડે. હું મારે
ટ્રેક્ટર તો નહીં દેવું પણ ગાડી બોલાવો તમે કહેતા હો.
ગાડી ધૂળ દે દીધી ગાડી. વાહ ઠોકો, ટ્રેક્ટર દેવું કે નહીં થોરે?
મારે નહીં દેવું ટ્રેક્ટર
તો પછી રી વાત ન દો તો દો ને ભલા આદમી, પાછો આવું તરત મને.
તો પછી મો ટ્રેક્ટર કોઈ નહીં દેતો હું.
ભલા આદમી, મારે તો ઇમરજન્સી હે, મન દ્યો ટ્રેક્ટર ભણા, હું દસ મિનિટમાં પાછો આવો.
હમણાં મેં કલાક પહેલા એક જણા ભાઈને દીધું ટ્રેક્ટર, મારે આખી પીનન બીજી બાજી ખોઈને આયા, રાત લાયા છે તાણો એ પોતરા હોત મોટો હમણાં.
હા, તાળો. હા,
ઓઠે તાળા તમે લારે લારે થઈ જાય.
મો કીધું કાનનો તાળો ખડે તાળો દ્યો તે.
આ એને બે હું તાળું છે.
હવે ભલા આદમી એમને તાળો દેવાતો હોય છે. હા, ભલા આદમી એમ આડું દ્યો તાળો. હવે થોર અઠે કટે નડતો તો
પણ છોકરા બીના મારી પીના બીજી ના કાઢે.
છોકરા કોઈ ન લે છે, આ તાળો ખોલો પો મોકોન કોઈ ન.
પણ ટ્રેક્ટર મારો ટ્રેક્ટર પેટી મોરી તો થોન કેમ નડે?
હા, મો તો એમ ખાલી વાત ઠોકો, એમ ઢાકડા કરો ભલા દ્યો તાળા આડ્યો.
સોન ઢાકલે અમે કરતા પણ
હા, સો દીધું લેવા મને ટ્રેક્ટર જો, હું આવું તરત પાછો દ્યો ને થોડા ઢાકે હાથ જોડો પા, હું હમણાં દસ મિનિટમાં.
ટ્રેક્ટર નહીં દી થોડા ઢાકે હું આજ દોડું ટ્રેક્ટર નહીં દી.
હા, કોઈ એકરો બે નહીં થતો હોય પાછું રહી જતું તાળો વાળી દીધું હોય, તાળો કે કેમ તોડવો? હવે એમ કરો, થોડી વાર કેડો તમારો પોતે હમણાં આખી ખેતરમાં લારથી તાળો તોડીને વસ્તુ તો લેવી લેવી લેવી. બે કરોડ નો સવાલ હે ભલા મત દેવો તે આવો પાછો.
એટલે આદમી હેડ્યા હેડ્યા ટ્રેક્ટર લેવા આવે રા ફટ દે. એમાં થોડા ઘણી કોઈ શરમ નહીં આવતી, મોય ડીઝલ બીજું કોઈ નમાપવું નહીં, ફટ દે ના આવે રા. હવે તો હું ભોળાણો બોલાવે ના આવું રહું.
ભલા બી યાદ ન જાઉં ઘરે તો નહીં જાઉં, અઠેકણ હુઈરો ના કારે મય હું ઘરે પોતે હેડે તો સીધો જાઉં ઘરે, પેટીનો તાળો તોડે અને બે કરોડ લેવા લેવા ધંધી દો ઘરે જો તેમ હજમ દે કે તું આખી જિંદગી રોડપતિ થઈને ફરી. એક આ કરોડપતિ તો થવાનો પેલો મળ્યો હોય ચાન્સ. અઠે હું લાલની છોતરી થોડી ચડાવો પરી.
કાકા, પેલો કાકો હાથમાં આયા.
પેટ થારો ભલો થાય થારો બડે બધે પાડો ઠો એવો તો શું હે તો ઉડે ઉડે ભલા હવાનો ભૂખન તરો.
કાકા, બે કરોડ નો સવાલ હે.
બે કરોડ નો સવાલ?
હા,
હા, પણ શું બે કરોડ નો સવાલ?
અરે બીજું કોઈ નહીં, હીરો ગયો હે, પણ મારો પેલો શેઠ હે ને, ઓ ધમકી ઠોકે એકસો વીસ રી હાથ પગ નોખા કરવું હોય, હીરો લેને આવજે.
હા,
હવે મારે હીરો કટાઈ લાવો.
હીરો તો ભાઈ કોણે લીધો? કોણ ભોય તો લીધો નહીં.
પણ કાકા નો હોય તો નાડ્યા હોય તો દો ને.
મેં ભાઈ મારા નાણે શું કરે કાકો કેવા હતા વાત કર.
કાકો તો સિંગલ હે.
હા હમ
અને પેલો શું કે પાઘડી તમને લાગે પીળા કલરની પાઘડી એનો રે
ઓહો હો ધંધી. હા પાછે ભાઈ
લઈને નાઠી ગયા.
એમ
હા, મને કે તારી હેલ્પ કરાવો, એવી હેલ્પ કરાવી મને કહેવાય ના રહ્યા.
એવું એમ ભાઈ મેં તો દેખ્યો ને દુવાન ને દેખ્યો ભાઈ મેં તો.
તો શું કાકા નહીં જોયા એમ તો હવે મળે ને તો મને જાણ કરજો, ઠીક હે?
હા મળે મળે તો હું જાણ કરું, ઠીક હે?
બે કરોડ નો પક્કું, ઠીક હે.
પક્કું લાવ.
બે કરોડ સવાલ ઓય ધંધી ભલા આદમી પીળી પાકડી તો ધંધી હે અને ઓકો મળું ધંધી યારો હે ભલા આદમી એ સો પડી ભલા ઓપે ના લારે થા ભલા આદમી હેડો હવે.
હેલો, હા બોલો. હા, ના હું ગોમ ગયો તો ગોમ વે અહીંથી જ આવું. કેમ તારે શું કોમ પડ્યું હોય? ના ભલા માણસ, હું તો નીકળી ગયો. ઓવે ના હવે કોઈ વાંધો નહીં, હવે વરે ક્યારેક મળશું. હા ઠીક હે, હેડો તો ઠીક.
લાજમી શીખર ભોળો ખેતરમાં હે કે શીખર ઘરે હે કે હેડો ખેતરમાં ઓટો મારો, એક ઓટો ટૂંકો પાડું કે કે ના રે કે રાયડો વાડો મારે આ તો આવે કે નહીં કે.
જો જી જો હવે બે કરોડ લઈને આવો.
ઓ લોકો મૂર્ખા અતરી કરી ઉતાવળા ધંધી રે. ભલા માણસ પટકીને હેડતો થાય તરત. ભલા માણસ આ ધંધી કેમ દોડ્યા હશે? કોઈ કૂતરું બીજું પાછળ આવતું હશે? કૂતરું નહીં આવતું, ધૂળ આવે. ભલા માણસ જવા દે મને તો.
પાઇપ લેવી છે ભલા આદમી.
ભલા આદમી ભોળિયો વળે એમ કેતો તો કે મેં ડુઓ દોડતો ભાઈ દોડે કાય રો ધંધો દોડે હે ભલા આદમી. ધંધા પાસે બે કરોડ હે, પાક્કી વાત હે.
ધંધિયો
હવે એના લારે ઘરે થાવું પડશે.
બે કરોડ. ઓ થારો ભલો થાય થારો મનુરી તો ભલા મને મને એમ કહેતા હતા કે આ થારા મંદરી વે મેં ના બે કરોડ રી ધનિયાની વાત હે શું? મારે હવે કોઈ પીછો તે કરવો, મનુરી પીછો કરવો હોય ભલા આદમી.
કેમ ભલા આદમી તો ઉડો કેમ હોત રે?
શું હે ભલા આદમી? ઉડે તો મોત તો ઉડતા થારે શું કામ? મારો ખેતર હે, મોય ઉડે ભલે ગમે તે કરાવ.
ભલા આદમી થોડા ધેમા હેડો તો
થારે શું કામ કે મારે કામ ઇમરજન્સી.
થોત બોલાવા આવતો તો મારે રાયડો વાઢવું હોય.
કેમ રાયડા તો સોપન હળી ભલા આદમી ખટે હે
શું?
કોઈ નહીં તારે હે મન ટાઈમ ને બીજો કોઈક સેટિંગ કરતો ઠીક હે, મારે કોમ હે ભાઈ.
હા પણ આવો ને રા મૂડે મૂડે મોડે રાજે ખેતરી.
હા, મારું J.S hindustani હા.
હા, મારો J.S hindustani હા.